નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આજે આપણે જોવાના છીએ વિભાજ્ય સંખ્યાઓ અને અવિભાજ્ય સંખ્યાઓ. તો વિભાજ્ય સંખ્યાઓ એટલે શું એ આપણે પહેલા જોવાનું છે. પહેલા તો આપણે વિભાજ્ય સંખ્યાઓ જોતા પહેલા આપણે જોવાનું છે એકી અને બેકી સંખ્યા. હવે એકી બેકી સંખ્યા તો આપણને આવડે જ. શું કરવાનું છે? કશું નથી કરવાનું. આપણે શું કરવાનું છે? એકડાને લખતું જવાનું છે. એક આ બાજુ ને એક આ બાજુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. આ રીતે આપણે કરતા જઈએ તો આ બાજુ જેટલી સંખ્યાઓ મળે છે એ બધી આપણને શું મળશે? એકી સંખ્યાઓ. અને આ બાજુ જે મળે છે એ શું મળે છે? બેકી સંખ્યાઓ. તો એકી બેકી સંખ્યાઓમાંથી આપણે જોવાનું શું છે? તો કે એકી સંખ્યાને આપણે શું કહીએ છીએ? અયુગ્મ સંખ્યા. અને બેકી સંખ્યાઓને શું કહેવાય છે? યુગ્મ સંખ્યા. બરાબર. હવે દરેક બેકી સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યાઓ છે. શા માટે? તો કે વિભાજ્ય સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? તો કે જે સંખ્યાને કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકે એવી સંખ્યાને વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. બાકી બધી સંખ્યાઓ એટલે કે જે સંખ્યાઓને કોઈ પણ સંખ્યાથી નિશેષ ભાગી શકાતા નથી એવી સંખ્યાઓને આપણે કહેવાશે અવિભાજ્ય સંખ્યાઓ. હવે આપણે એ જોઈએ કે દરેક એકી સંખ્યા છે એ શું અવિભાજ્ય સંખ્યા છે? તો કે ના, દરેક બેકી સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા છે, પણ દરેક એકી સંખ્યા છે એ અવિભાજ્ય નથી. જોઈએ કઈ રીતે? તો કે 2 છે એને નિશેષ ભાગી શકાય, 4ને નિશેષ ભાગી શકાય, 3ને ભાગી શકાય નહીં. તો આપણે અહીંયા અવિભાજ્ય સંખ્યાઓ પણ લખતા જઈએ એટલે આપણને બંને સમજમાં આવી જાય. 2 અને 4 બે કેવી છે? વિભાજ્ય સંખ્યા, કારણ કે બંનેને આપણે શું કરી શકશું? નિશેષ ભાગી શકાશે. પછી 3 સંખ્યા છે, 3 નંબર છે એને નિશેષ ભાગી શકાય? તો કે ના. 5 છે એને નિશેષ ભાગી શકાય? તો કે ના. 6 ને ભાગી શકાય? હા. 7 ને ભાગી શકાય? ના. 8 ને ભાગી શકાય? હા. 9 ને ભાગી શકાય? હા. તો અહીંયા આપણને જોવા મળ્યું કે 9 કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે, છતાં પણ કેવી છે? વિભાજ્ય છે, કારણ કે આપણે 9 ને 3થી નિશેષ ભાગી શકીએ છીએ. 9 એવી સંખ્યા છે, એકી છે અને વિભાજ્ય છે. તો આના ઉપરથી આપણને એવી ખબર પડે કે દરેક એકી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહી શકીએ નહીં. એકી સંખ્યા અને અવિભાજ્ય સંખ્યામાં ફરક છે. એકી સંખ્યાને આપણે એકી બેકીનો આપણે તફાવત જોયો. જ્યારે વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્યમાં શું ફરક છે? તો કે વિભાજ્ય સંખ્યા એટલે કે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા. ને અવિભાજ્ય સંખ્યા એટલે કેવી? તો કે નિશેષ ભાગી શકાશે નહીં. આપણને એના નામ પરથી જ ખબર પડી જાય, વિભાજ્ય એટલે ભાગી શકાય અને અવિભાજ્ય એટલે કે ભાગી ના શકાય. એ સિવાય આપણે બીજી સંખ્યા જોઈએ જે એકી છે પણ વિભાજ્ય છે. પછી 8, 9, પછી 10, પછી 11 છે એને નિશેષ ભાગી શકાતું નથી એટલે એ અવિભાજ્ય સંખ્યા છે. પછી 12 છે એ વિભાજ્ય છે. પછી 13 છે એને પણ નિશેષ ભાગી શકાય નહીં એટલે અવિભાજ્ય સંખ્યા છે. પછી 14 અને 15 બંને કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. 15 છે એકી સંખ્યા છે પણ એને 5 અને 3થી નિશેષ ભાગી શકાય છે એટલા માટે એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. પછી 16 છે એ પણ વિભાજ્ય છે. 17 છે અવિભાજ્ય છે. 18 વિભાજ્ય છે. 19 અવિભાજ્ય છે. 20, 21, 22 ત્રણેય સંખ્યાઓ વિભાજ્ય છે કારણ કે ત્રણેય સંખ્યાને ભાગી શકાય છે. પછી 23 અવિભાજ્ય છે. આના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું. સ્પષ્ટ ખ્યાલ છે કે વિભાજ્ય સંખ્યા એટલે કોઈ પણ સંખ્યાથી જે સંખ્યાને નિશેષ ભાગી શકાય એવી સંખ્યા એટલે વિભાજ્ય સંખ્યા, અને અવિભાજ્ય સંખ્યા એટલે કે એ સંખ્યાને કોઈ પણ સંખ્યાથી ભાગી શકાતું નથી, એટલે કે નિશેષ ભાગી શકાતું નથી, એવી સંખ્યાને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા. હવે આપણે જોઈએ વિભાજ્યતાની ચાવીઓ. પહેલા આપણે જોઈએ બેની વિભાજ્યતાની ચાવી શું છે. તો કે કઈ કઈ સંખ્યાને બે થી ભાગી શકાય? તો કે બેના અવયવી જેવા કે 2, 4, 6, 8 અને જે સંખ્યામાં પાછળ 0 આવતો એ બધી સંખ્યાને આપણે બે થી ભાગી શકીએ. સપોઝ કે 10 છે, પાછળ 0 આવે છે તો 2 થી ભાગી શકાય. 16 છે, પાછળ 6 આવે છે તો 2 થી ભાગી શકાય. 26 છે, પાછળ 2 આવે તો 2 થી ભાગી શકાય. 48 છે, પાછળ બેકી સંખ્યા આવે છે તો 2 થી ભાગી શકાય. 50 છે, પાછળ 0 છે તો 2 થી ભાગી શકાય. આના ઉપરથી કહી શકાય કે બેના જેટલા જેટલા અવયવી છે એ અને પાછળ જેનામાં 0 આવે છે એટલી સંખ્યાને આપણે 2 થી ભાગી શકીએ. હવે આપણે જોઈએ 3ની ચાવી. તો કે 3ના જેટલા અવયવી છે એને આપણે 3થી ભાગી શકાય. એ સિવાય જો અંકોનો સરવાળો 3ના અવયવી હોય તો પણ આપણે એને 3થી ભાગી શકાય. આપણે એક્ઝામ્પલ જોઈએ, 129 છે. આ ત્રણેય સંખ્યાને આપણે શું કરવાનો? સરવાળો કરવાનો. 1 + 2 + 9. 9 ને 2 કેટલા થાય છે?
11, 11 ને 1 12 થાય છે. That means આ સંખ્યાનો સરવાળો આપણે કર્યો તો આપણને મળ્યો 12. 12 ને 3થી ભાગી શકાય છે? તો હા. તો આખી સંખ્યાને એટલે કે 129ને પણ 3થી ભાગી શકાતું હોય. હવે જોઈએ 4ની ચાવી. જો તેના છેલ્લા બે અંકો એટલે કે દશક અને એકમનો અંક, આપણે પાછળ એકમ દશક 100 એવી રીતે કરીને એમાં અહીંયા એકમ અને દશકનો જે અંક હોય છે એ બે સંખ્યાઓને જો આપણે 4 વડે ભાગી શકતા હોય તો એ આખી સંખ્યાને આપણે 4 વડે ભાગી શકીએ. સપોઝ કે હું લઉં છું 144, તો આ એકમનો અંક અને આ દશકનો અંક, આ બે અંકોને જોડે એટલે કે એક સાથે 4થી ભાગી શકાય છે નિશેષ? તો કે હા, આને 4થી ભાગીએ એટલે મને 11 મળે છે, તો કે આખી સંખ્યાને પણ હું 4થી ભાગી શકું છું. ત્યાર પછી જોઈએ 6ની ચાવી. જો સંખ્યાને 2 અને 6 વડે ભાગી શકાય તો એ સંખ્યાને, સોરી, 2 અને 3 વડે ભાગી શકાય તો એ સંખ્યાને આપણે 6 વડે ભાગી શકીએ. આપણે એક્ઝામ્પલ લઈએ 36. 36ને 2થી ભાગી શકાય? તો હા. 3થી ભાગી શકાય? તો કે હા. તો આખી સંખ્યાને આપણે શું કરીએ? 6થી ભાગી શકીએ. એ સિવાયનું આપણે એક્ઝામ્પલ લઈએ 49. આ સંખ્યાને 2થી ભાગી શકાય છે? આ સંખ્યાને 2થી ભાગી શકાતું નથી, 3થી ભાગી શકાય છે. તો આ સંખ્યાને આપણે 6થી ભાગી શકાશે નહીં. એટલે આપણે જોવાનું શું? એટલે કે 2 અને 3 બંને સંખ્યાને, 2 અને 3 બંને વડે ભાગી શકાતું હોય તો જ 6થી ભાગી શકાય. ખાલી 2થી ભાગી શકાતું હોય અથવા ખાલી 3થી ભાગી શકાતું હોય તો એ સંખ્યાને 6થી ભાગી શકાય નહીં. બંને સંખ્યાથી એટલે કે 2 અને 3 બંનેથી એ સંખ્યાને ભાગી શકાતી હોવી જોઈએ તો 6 વડે ભાગી શકાય. હવે જોઈએ 5ની ચાવી. તો 5ની ચાવી તો સાવ સહેલી છે. જે સંખ્યાના એકમનો અંક 0 અથવા 5 હોય તેને આપણે 5થી ભાગી શકીએ. જેવી કે 10 છે, એકમનો અંક કેવો છે? 0 છે. 15 છે, એકમનો અંક કેવો છે? 5 છે. 25 છે, એકમનો અંક 5 છે. 45 છે, એકમનો અંક 5 છે. 60 છે, એકમનો અંક 0 છે. તો જેવી જેવી સંખ્યાઓ એટલે કે જે જે સંખ્યાઓનો એકમનો અંક 0 અથવા 5 છે એ બધી જ સંખ્યાઓનો આપણે 5થી ભાગી શકીએ. ત્યાર પછી છે 8ની ચાવી, એટલે કે 4 અથવા વધુ અંકો ધરાવતી, 4 અથવા વધુ અંકો ધરાવતી એટલે કે આવી સંખ્યાઓ જેના અંકો જ 4 છે એવી સંખ્યાઓને આપણે 8 વડે ભાગી શકાય. એ સિવાયની બીજી શરત શું છે? તો કે છેલ્લા 3 અંકોને આપણે 8 વડે ભાગી શકતા હોય તો એને આખી સંખ્યાને આપણે 8 વડે ભાગી શકાય. છેલ્લા 3 અંકો એટલે કે એકમ, દશક અને 100, આ 3 અંકોને આપણે 8 વડે ભાગી શકતા હોય તો આપણે આખી આખી સંખ્યાને 8 વડે ભાગી શકીએ. તો આ 3 અંકોને આપણે 8 વડે ભાગી શકીએ? તો કે હા, પાછળ 3 0 આવતા હોય તો એને 8 વડે ભાગી શકાય. 104 છે એને 8 વડે ભાગી શકીએ? હા, તો એને 8 વડે ભાગી શકીએ. 416 છે એને 8 વડે ભાગી શકીએ? હા, તો આ સંખ્યાને પણ આપણે 8 વડે ભાગી શકીએ. હવે જોઈએ 9ની ચાવી. તો 9ની ચાવી શું કે જો કોઈ સંખ્યાના અંકોનો સરવાળાને 9 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે ભાગી શકાય. આપણે કોઈ પણ સંખ્યા લઈએ, એનો આપણે જેમ 6ની ચાવી લીધી અને 3ની ચાવી લીધી એમ એ કોઈ પણ સંખ્યા છે એને આખી આખી સંખ્યાને આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. એને 9 વડે ભાગી શકાતું હોય તો એ સંખ્યાને પણ આપણે શું કરી શકીએ? 9થી ભાગી શકીએ. એ જોઈએ આપણે એક્ઝામ્પલ. 54 છે, એનો સરવાળો 9થી ભાગી શકાય છે. 5 પ્લસ 4 એટલે શું મળે છે? 9. 9ને 9થી ભાગી શકાય એટલે 54ને પણ 9થી ભાગી શકાય. એ સિવાય બીજી સંખ્યા જોઈએ. આ સંખ્યાનો સરવાળો કરી જોઈએ આપણે. 4 પ્લસ 6 પ્લસ 0 પ્લસ 8. 4 પ્લસ 6 એટલે 10, 10 પ્લસ 8 એટલે કે 18. 18ને આપણે 9થી ભાગી શકીએ તો કે હા, તો આપણે આ સંખ્યાને પણ આપણે 9થી ભાગી શકીએ. હવે આપણે 10ની ચાવી જોઈએ તો 10ની ચાવી તો સાવ સહેલી છે. 10ની ચાવી શું? તો કે 10, 20, 30. એનો મતલબ કે જે સંખ્યાની પાછળ 0 આવતો હોય બધી જ સંખ્યાને આપણે શું કરશું? 10 વડે ભાગી શકાશે. હવે આપણે જોઈએ 11ની ચાવી. 11ની ચાવી શોધવા માટે આપણે શું કરવાનું છે? તો કે જે સંખ્યાઓ છે એને આ બાજુ જમણી બાજુથી જોવાનું. જમણી બાજુથી એટલે કે આ બાજુથી એકમના સ્થાન ઉપરથી જોવાનું, બરાબર? એટલે કે આ તરફ. એમાં જોવાનું શું છે કે જમણી બાજુથી એકમના સ્થાન ઉપર આવેલા, એટલે કે આ રીતે આવેલા એકમના સ્થાન ઉપર જોવાનું છે. એકમના સ્થાન ઉપર આવેલી જે સંખ્યાઓ છે એ અને જે દશકના એટલે કે બીજા સ્થાન ઉપર આવેલી જે સંખ્યાઓ છે એનો શું કરવાનો છે? આપણે તફાવત લેવાનો. પહેલા બંને સંખ્યાનો સરવાળો કરવાનો છે અને પછી તફાવત લેવાનો છે. જો તફાવત 0 આવે અથવા 11થી ભાગી શકાય તેવો આવે તો એ સંખ્યાને આપણે 11થી ભાગી શકીએ. આપણે એક્ઝામ્પલ દ્વારા જોઈએ. હવે એકમના સ્થાન ઉપર કયા કઈ છે? 8 અને 3. એનો આપણે સરવાળો કરશું, કેટલો મળે? 8 ને 3 એટલે 11. અને દશકના સ્થાન ઉપર અત્યારે શું છે? માત્ર 0 છે. હવે એ બેનો તફાવત લો એટલે 11 માઇનસ 0 એટલે મને શું મળે છે? 11 મળે છે. 11 ને 11થી ભાગી શકાય છે તો કે તો આખી સંખ્યાને 11થી ભાગી શકાય. હવે આ સંખ્યાથી જોઈએ, એકમના સ્થાન ઉપર છે 1, પછી છે 3, એટલે 1 પ્લસ 3. પછી દશકના એટલે કે બેકી બેકી સ્થાન ઉપર કયા છે? તો કે 3 અને 1. તો અહીંયા પણ સરવાળો લઈશ 3 અને 1. આનો સરવાળો થાય છે 4 અને આનો સરવાળો થાય 4. આ બેનો આપણે શું લેવાનો છે? તફાવત. તફાવત શું આવે છે? 0 આવે છે. આ પ્રમાણે જોયું કે 0 આવે અથવા 11થી ભાગી શકાય તેવી સંખ્યા મળે તો એને 11થી ભાગી શકાય. તો આનો તફાવત 0 આવ્યો તો આખી સંખ્યાને એટલે કે 1331ને આપણે 11થી ભાગી શકીએ. ત્યાર પછી જોઈએ આ સંખ્યા. એકમના સ્થાન ઉપર કઈ કઈ સંખ્યા છે? 9, પછી છે 8, પછી છે 6.
અને દશકના સ્થાન ઉપર છે 0 અને 1, બરાબર? હવે આનો આપણે સરવાળો કરવાનો છે. 9 પ્લસ 8 પ્લસ 6 એટલે આપણે સરવાળો કેટલો મળે છે? 23. 0 પ્લસ 1 એટલે સરવાળો કેટલો મળે છે? 1. હવે આ બંને સંખ્યાનો તફાવત લેવાનો, એટલે કે 23 માઇનસ 1 એટલે સંખ્યા કેટલી મળે છે? 22. 22ને 11 વડે ભાગી શકાય, તો આ સંખ્યા એટલે કે 61089, આ સંખ્યાને તમે 11થી ભાગી શકો છો. કહેવાનો મતલબ શું છે? આપણે શું જોવાનું છે કે જમણી બાજુથી જોવાનું, એકી સ્થાન ઉપર જેટલી સંખ્યા આપેલો છે એના પહેલા સરવાળો કરવાનો, પછી બેકી સ્થાન ઉપર જેટલી સંખ્યા આપેલો છે એનો પછી સરવાળો કરવાનો, બેયના સરવાળાનો તફાવત લેવાનો. જો તફાવત 0 આવે છે અથવા 11થી ભાગી શકે એવી સંખ્યા આવે છે તો એ સંખ્યાને તમે 11થી ભાગી શકો છો. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને જો અમારી ચેનલ સાથે તમે પહેલી વાર જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.